આસિસ્ટન્ટ.
જી ગોડ.
આજે હે ને આપણે દુનિયાનું એકદમ એન્ટિક વ્યક્તિ બનાવવાનું છે.
Okay God.
તો સૌથી પહેલા રાખો કે ઈ ભણવામાં હોશિયાર હશે, પણ એને ભણવાનું મન ક્યારેય નહીં થાય. એ સીધા કામ કરવા જાહે ને તોય આડા થાહે. એ જીવનમાં પૈસા તો ખૂબ જોહે, પણ બીજાના હાથમાં, એની પાસે કોઈ દી આવશે જ નહીં.
તો ગોડ, તમે એના જીવનમાં એટલી બધી મુશ્કેલી આપી તો કંઈક સારું તો આપો.
હા, તો એક કામ કરો, એના જીવનમાં એક જીવન સંગીની નાખી દ્યો, પણ ઈ હેને એનું દિલ તોડીને વહી જાહે અને આપણે મજબૂત બનાવવાનો છે. અને એ જીવનમાં નોકરી ગોતવા જાહે ને તો એને નોકરી મળશે, પણ 300 રૂપિયા દાડીએ જવાની.
તો ગોડ, એના જીવનમાં એટલા બધા પ્રોબ્લેમ છે તો એના માટે કંઈક ફેમિલી સપોર્ટનું તો કરો.
ફેમિલીનો સપોર્ટ ને? હા, ફેમિલી એને ફૂલ સપોર્ટિવ હોય છે, પણ એક સદસ્ય, ઘરનું એક સદસ્ય, એનો વાક હોય કે એનો વાક ન હોય, એને ફૂલ કૂટી જ નાખશે કઈ જોયા વગર. અને હા, એના ભાઈબંધો બધા કાળજાના કટકા હશે. આ કઈ એની પૈસાની કટકી કરી જાહે.
તો ગોડ, આપણે આવું એન્ટિક પીસ બનાવીએ તો એને કંઈક સુપર પાવર તો જોશે ને?
સુપર પાવર ને? હા, એનામાં ઉડતા તીર પકડી લેવાનો સુપર પાવર હશે.
અરે ગ્રેટ ગોડ, ગ્રેટ, તુસી જીનિયસ.